અસ્સલામુ અલૈકુમ.
વાલેકુમ અસ્સલામ.
દર્શક મિત્રો, આજે રમઝાન માસ નિમિત્તે જે ઇસ્લામ ધર્મનો પવિત્ર મહિનો ચાલી રહેલ હોય, આ પવિત્ર દિવસો દરમિયાન આપણે અહીં ઉપસ્થિત થયા છીએ એક પ્રોગ્રામ લઈને, જે રમઝાનના રોઝા અને ઝકાત વિશે આપને માહિતી આપશે. આ પ્રોગ્રામમાં હું સૈયદ મહેબૂબ બાપુ કાદરી, અમારી સાથે છે માણાવદરથી આવેલ
સૈયદ
આપણા પીર તરીકત સૈયદ બાવામિયા બાપુ, અને આપણી સાથે છે રાપર કચ્છથી આવેલ પ્રોફેસર રમઝાન સાહેબ. તો આ વિશે આપણે સૈયદ બાવામિયા બાપુ અને રમઝાનભાઈ પાસેથી રમઝાન વિશે આપણે માહિતી મેળવશું કે રમઝાન માસ શું છે, એનું મહત્ત્વ શું છે અને રમઝાન મહિનામાં રોજા જે રાખવામાં આવે છે, ઇસ્લામની બુનિયાદ પાંચ ચીજો ઉપર રાખવામાં આવી છે. એમાં સૌથી પહેલાં કલમે તૈયબા, એના પછી નમાઝ આવે છે, નમાઝ ફર્જ છે. પછી ત્રીજા નંબર ઉપર રોજા છે કે રમઝાન માસમાં દરેક મુસલમાન ઉપર રોજા ફર્જ કરવામાં આવ્યા છે. ચોથું છે હજ અને પાંચમું છે જકાત. એમાં આપણે ઇસ્લામના જે ખાસ પાયા છે, બુનિયાદ જેને કહેવામાં આવે છે ઇસ્લામમાં, રોજા અને જકાત વિશે આજે વાત કરીશું. દર્શક મિત્રોને કહેશો કે રમઝાનનું મહત્ત્વ શું છે અને રોજા શું છે?
રમજાન હકીકતમાં તમામ મહિનાનો સરદાર છે. રમજાન એટલે રહેમત અને બરકતવાળો મહિનો છે. રમજાન આવવાથી લોકોના દિલોમાં ખુશી, હર્ષ અને ઉલ્લાસ આવી જાય છે. એનું કારણ એ જ છે કે રમજાન મહિનામાં ખાસ કરીને એક રાત એવી આવે છે જે એક રાત બંદગી, ઇબાદત અને પ્રાર્થના કરવાથી અલ્લાહ તાલા એને એક હજાર રાતનો સવાબ અતા ફરમાવે છે. રમજાન મહિનાની બરકતું તો બે હિસાબ છે. એમાં સાથે સાથે રમજાનમાં ખાસ કરીને રોજા જેવી અહમ ઇબાદત ગણવામાં આવી છે. એનું કારણ પસમંજર બ્રેકગ્રાઉન્ડમાં એક સૂફીએ લખ્યું છે કે કુદરત હંમેશા પૂરી પૃથ્વી પર એના માનનારાઓને, એના સાચા બંદાઓને રોજી રોટી દેતો રહે છે. પછી એ ઈચ્છે છે કે શું આખો વર્ષ મારી દીધેલી વસ્તુથી એ લોકો જમે છે, પીએ છે, ખાય છે, તો શું એક મહિનો મારા માટે, ત્રીસ દિવસ મારા માટે ભૂખા રહી નથી શકતા, એ માટે એણે રમજાન મહિનામાં પવિત્ર રોજા જેવી ઇબાદત અને બંદગી આપી. ખાસ કરીને રોજા એ માટે આપ્યા કે એમાં ડાયરેક્ટ અલ્લાહથી અને બંદાથી કોન્ટેક્ટ છે. બીજી ઘણી બધી ઇબાદત જેવી કે મહેબૂબ બાપુએ આપી આપણને કે નમાજ, હજ, જકાત છે. કદાચ નમાજ જ્યારે બંદો નમાજ પડતો હોય ત્યારે નમાજ પડતા પડતા એક દિવસ એના દિલમાં એવું પણ આવે છે કે લોકો મને સારો ઈચ્છે, સારો ગણે, મારી વાહવાહ કરે, એટલે કદાચ એના દિલમાં રિયા અને દેખાવની વાત આવી જાય. એના પછી આવી જકાત. જકાત, દાન, પૂન ઇસ્લામમાં બહુ મહત્ત્વ છે. છતાંય જકાત દેતા દેતા, દાન પૂન કરતા કરતા એના મનમાં ક્યાંક એવું પણ આવી જતું હોય છે કે કદાચ લોકો મારી વાહવાહ કરે તો સારું. ત્રીજા નંબરમાં હજ જેવી ઉત્તમ ઇબાદત આવે છે. હજમાં પણ લોકો હજ કર્યા પછી હાજી લોકોના ગુના માફ થાય છે, એને લોકો સારા નામે ઓળખે છે, બોલાવે છે, હાજી સાહેબ કહીને બોલાવે છે, એટલે ક્યાંક તેના દિલના અંદર રિયા અને દેખાવની વાત આવી જાય છે. પરંતુ રોજો એક એવી ઇબાદત, એક એવી બંદગી, એક એવી ભક્તિ અને એક એવી પ્રાર્થના છે કે જેમાં ખુદા અને બંદાની બંનેની વચમાં જ છે, ત્રીજી કોઈ વ્યક્તિ વચમાં નથી આવતી. તમે જુઓ તો ખરા, રમજાન મહિનામાં જ્યારે રોજો રાખે છે એક વ્યક્તિ, એક બંદો ઉપવાસ કરે છે, ત્યારે આ ઉનાળાની ધકતી ગરમ ઉનાળાની ગરમી જેમાં ચાલીસ બેતાલીસ ડિગ્રી ડિગ્રી તાપમાન હોય, માણસ તરસો હોય, પ્યાસો હોય, એને તરસ લાગી પણ હોય, ઘરમાં એકલો વયો જાય, ઘરમાં પાણીના ઠંડા ગ્લાસ પીડા હોય, ઠંડા સીસા શરબતના પીડા હોય, પણ મજાલ છે એ ઘૂંટ એમાં ગળામાં નાખી દે? કેમ નથી નાખતો? એને ખબર છે કોઈ જોવે ના જોવે, એક શક્તિ છે જે મને જોઈ રહી છે, એક પાવર છે જે મને જોઈ રહ્યો છે. આવો આગળ વધીએ. બપોરે સાંજના ટાઈમે રોજા ખોલવાની ટાઈમે એને ભૂખ લાગેલી હોય, ગરમા ગરમ રોટલી શાક બનતું હોય, ભજીયા અને સમોસા બનતા હોય, ભૂખ પણ લાગેલી હોય, પણ એક કોળિયો ગળામાં ના નાખે, એક નિવાલો ગળામાં ના નાખે. કેમ કે કોઈ શક્તિ છે જે મને જોઈ રહી છે. આવો આગળ બપોરે જ્યારે નમાજ પડવા જાય છે ત્યારે વજુ કરવા હાથ મોઢું ધોવે છે અથવા સ્નાન કરે છે. જરા વિચાર તો કરો તમે કે સ્નાન કરતા કરતા, વજુ કરતા કરતા, હાથ મોઢું ધોતા ધોતા એ માથું અધર નથી કરતો, કારણ કે કોગળો કરતા કરતા એક ટીપું પાણી એનું ગલામાં ના આવી જાય, એને બીક લાગે છે, ડર લાગે છે. આ ડર કેનું? ખુદાનું છે, પરવરદિગારે આલમનું છે. એટલે કુદરત એના માટે બહુ ખુશ થાય છે, બહુ રાજી થાય છે કે આ રોજો તે ફક્ત મારા માટે રાખ્યો, મારા માટે રાખ્યો છે, મારા માટે રાખ્યો છે, હવે એની જજા, એનો બદલો હું જ એને આપીશ. એટલે રોજાની બહુ મોટી ફલસફી છે આપી.
પણ એક માલિક પ્રત્યે એક બંદાનો ભરોસો અને એના ઉપર એતમાદ અને એનાથી મોહબ્બત આ રોજાથી જાહેર થાય છે કે રોજાની હાલતમાં બંદો એટલી ભૂખ તરસ બધું પણ વેઠીને ફક્ત એને અંદરથી અંતરાત્માથી એનો બસ એક ધ્યેય હોય છે, એક નિયત હોય છે કે બસ મારો માલિક મારાથી રાજી થઈ જાય. એટલે આ કારણે રોજા એક અતિ મહત્વની ઇબાદત ઇસ્લામમાં કહેવામાં આવી છે અને ઇસ્લામમાં રોજાની ઘણી બધી ખૂબીઓ છે. જે લોકો જેટલું પણ આમાં ડીપમાં ઉતરે છે એટલી આની ખૂબીઓ વધારે પડતી એને જાણવા મળે છે. તો આવો આપણે રમજાનભાઈને કહેશું કે આપ પણ આ વિશે પ્રકાશ પાડો.
રમઝાન જે શબ્દ છે એનો અર્થ જ પવિત્ર એવો થાય છે. એટલે આ બધા જેવો મારો કોઈ અભ્યાસ નથી, પણ વિનમ્ર ભાવે થોડી વાતો જે મારા મનમાં છે તે હું કહીશ કે આખરે કોઈ પણ ધર્મ, એ પછી ઇસ્લામ હોય કે હિન્દુ હોય કે જૈન હોય, બૌદ્ધ હોય કે અન્ય કોઈ પણ હોય, એ બધા જ ધર્મોમાં કેટલાક સિદ્ધાંતો છે અને કેટલાક મૂલ્યો છે અને એ બધાના પરિપાલન માટે કેટલીક ક્રિયાઓ છે. આ ક્રિયાઓ પાછળના કેટલાક ઉદ્દેશ્યો છે. અમસ્તા કોઈ ક્રિયા કોઈ ધર્મ સાથે કે સંપ્રદાય સાથે જોડી દેવામાં નથી આવી. સાહેબે જે વાતો કરી છે એ બધી પાંચ ક્રિયાઓ પાછળના કેટલાક ઉદ્દેશ્યો છે. આપણે ધર્મની વાતને, કુરાને શરીફને કે અન્ય વાતોને જો ધ્યાને લેવાને બદલે જીવનની વાતને ધ્યાને લઈએ તો એક સામાન્ય વ્યક્તિ તરીકે મને એમ થાય કે રોઝા કોઈ વ્યક્તિ કરે છે અને સાહેબે કહ્યું તેમ વહેલી સવારથી માંડી અને સૂર્યાસ્ત સુધી એ અન્ન અને જળ વિના રહે છે, પોતાની મરજીથી રહે છે. ત્યારે એક વાત બહુ જ સરસ રીતે આપણને સમજાય એવી એ છે કે એને બીજું કશું સમજાય કે ન સમજાય, પણ ભૂખ અને તરસ બંને શું છે એનો અહેસાસ તો થાય છે. બહુ જ માનવીય રીતે આપણે આ મુદ્દાને જોઈએ તો એમ થાય કે એને ખબર પડે કે માણસ ભૂખ્યો હોય ત્યારે એને કેટલી પીડા કે વેદના થાય છે, અથવા તો તરસ હોય ત્યારે માણસની શું સ્થિતિ થાય છે. નરસિંહનું એક બહુ જાણીતું પદ છે, વૈષ્ણવ જન તો તેને રે કહીએ પીડ પરાઈ જાણે રે. આ પીડ પરાઈ જાણવા માટે એ પીડાને જરાક સંવેદવી તો પડે ને, ક્યાંક અનુભવવી તો પડે ને. મારા મારી પાસે અલ્લાહના લાખો કરમ છે, બધી જ સગવડો છે, અને છતાં પણ હું ભૂખ્યો રહીશ, જેથી મને એવી વ્યક્તિની ભૂખ સમજાય કે જેની પાસે કદાચ ખાવા માટે રોટી નથી. અને ઉમાશંકર જોશી જેના માટે સમસંવેદન એવો શબ્દ વાપરે છે, એવું સંવેદન મારે એ વ્યક્તિ તરફ થશે અને રમઝાન સિવાય પણ હું બીજાની ભૂખ દૂર કરવા માટે પ્રયત્નશીલ થઈશ. એટલે મારો જે ધર્મ છે એ ધર્મ મારા જીવાતા જીવન સાથે વણાતો જશે.
સાહેબે ઝકાતની જે વાત કરી છે એ ઝકાતમાં પણ ઇસ્લામ શું વિચારે છે અને શું માને છે? તમારી પાસે છે એ માત્ર ને માત્ર ખુદાનું દીધેલું છે, એ વાત તો એની જગ્યાએ સાચી જ છે, પણ એ માત્ર તારું જ નથી. તારા તારા ધન ઉપર એવા ગરીબ, કોઈ મિસ્કીન અને જે જરૂરિયાતમંદ છે, જરૂરી નથી કે એ મુસ્લિમ જ હોય, પણ એ બધાનો અધિકાર છે. તું જરા બીજાના દુઃખ દૂર કરવા માટે કોશિશ તો કર. ભગવાન મહાવીર સ્વામીએ એક સરસ શબ્દ આપ્યો છે, સમવિભાગ કરવાનો. તારી પાસે છે એને વહેંચ. અને આ વાત આપણા વેદો ઉપનિષદોમાં પણ છે કે તેન ત્યક્તેન ભુંજીથા, તારી પાસે છે એનો ત્યાગ કરીને આનંદ મેળવે. તો આ ઝકાતના મૂળમાં પણ કદાચ આપીને આનંદ લેવાની વાત હશે.
ઇસ્લામની બુનિયાદ છે એમાં માનવી સંવેદનાનો બહુ મોટો ભાગ છે. દરેક ઇસ્લામના ફરાઇઝમાં અને દરેક અહેકામમાં માનવી સંવેદના વણાયેલી છે. રોજા લઈ લઈએ આપણે અથવા ઝકાત લઈ લઈએ કે એક સામાન્ય માણસ જેને મજબૂરીથી ભૂખ વેઠવી પડે છે, એનો અહેસાસ થાય છે કે જે ખાઈ શકે છે એ છતાં પણ અલ્લાહની રજા માટે જે બંદો ભૂખ વેઠે છે એને અહેસાસ થાય છે કે ભૂખ શું ચીજ છે. ત્યારે ગરીબોની ભૂખ એને સમજમાં આવશે. એક ભૂખ્યો માણસ જ્યારે એની સામે આવશે ત્યારે એને અહેસાસ થશે કે જ્યારે હું ભૂખો હતો ત્યારે અમારી શું પરિસ્થિતિ હતી, એ જ પરિસ્થિતિ આ ભૂખ્યા માણસની હતી. એટલે એના દિલમાં ઈચ્છા થશે કે હું મને અલ્લાહ એ આપ્યું છે એમાંથી હું એને જમાડું, એને ખવડાવું. જકાતનો પણ એ જ રીતે છે કે જકાત અલ્લાહ તાલાએ ફર્જ કરી છે કે જે તમને અલ્લાહ પાકે દોલત આપી છે એમાંથી ચાલીસમો ભાગ એટલે અઢી પર્સન્ટ, સોમાંથી અઢી હિસ્સા ગરીબ લોકો માટે રાખવામાં આવેલ છે કે તમારી આસપાસમાં, તમારા ઘરમાં નજદીકના રિશ્તેદારો, સગાઓ, તમારા પડોશમાં કોઈ ગરીબ છે, તમને અલ્લાહ તાલાએ જે કંઈ પણ દોલત આપી છે એમાં એનો ભાગ પણ રાખવામાં આવ્યો છે કે તમે એને આપો કે તમ ખુશીઓમાં તમારી સાથે એ લોકો પણ સામેલ થઈ શકે, કે એ પણ મહેરૂમ ન રહે, એ પણ ખાલી ન રહી જાય.
શામિલ, બિલકુલ.
એટલા માટે ઇસ્લામે આ ચીજ ફર્જ કરવામાં આવી છે કે લોકોની તકલીફને મહેસૂસ કરે બંદા. ઇસ્લામે જે ઝકાતનો નિઝામ, ઝકાતની જે વ્યવસ્થા આપેલી છે એમાં હલ છે કે ગરીબ લોકો માટે પૈસાદાર લોકો એમનો હક, એમનો હિસ્સો કાઢે અને એને આપે કે એ ગરીબ પણ પોતે ઊંચા આવી શકે અને એ પણ સારી જિંદગી જીવી શકે. મદીના શરીફમાં જ્યારે ઝકાત ફર્જ કરવામાં આવી ત્યારે ઘણા બધા ગરીબ લોકો હતા, પણ એક થોડા સમયની અંદર ત્યાં સુધી પરિસ્થિતિ બદલી ગઈ કે એક આદમી જકાત પોતાની લઈને દેવા માટે જતા હતા કે જે માલિકે નિસાબ ન હોય, જેની પાસે સાડા સાત તોલા સોનું અથવા સાડા બાવન તોલા ચાંદી ન હોય, એવા માણસોને શોધવા માટે એ લોકો નીકળતા. આખા મદીના શરીફમાં એ લોકો ફરી લેતા, કોઈ પણ એને જકાત લેવા લાયક ન મળતો. તો આ ઇસ્લામની વ્યવસ્થા છે કે જકાતની આ વ્યવસ્થા જ્યારે સહી તરીકાથી એમાં સામેલ હતી ત્યારે પરિસ્થિતિ એ હતી કે ત્યાં કોઈ જકાત લેવાવાળું મળતું ન હતું. તો આ ઇસ્લામના દરેક અહકામમાં કોઈને કોઈ ખૂબી જરૂર છુપાવેલી છે. બાબા, આપ પણ એના ઉપર કંઈક રોશની નાખો.
જરૂર. ઇસ્લામની વિશેષ ખૂબી એ છે કે હંમેશા બીજાનું ધ્યાન રાખવાનું કહેલ છે. એક વ્યક્તિ પેગમ્બર સાહેબ પાસે આવ્યા અને કીધું કે પેગમ્બર સાહેબ, હું સારો માણસ ક્યારે બનીશ? પેગમ્બર સાહેબે એ વખતે કીધું, તું સારો ત્યારે બનીશ જ્યારે તને તારા પાડોશી સારા કહે.
બિલકુલ.
તારી ઓળખાણ તારા પાડોશીથી થશે. ઇસ્લામ ધર્મની વિશેષતા એ છે કે એણે માનવજાત તો ઠીક, પણ દુનિયામાં જાનવરો ઉપર રહેમ કરવાનો પાઠ આપેલ છે. રમજાન મહિનામાં ત્રીસ દિવસ એને કહેવામાં આવ્યું છે કે તમે રિલેક્સ કરો, આરામ કરો. મને સાહેબ એક જાપાનીઝ ડૉક્ટરનું એક વાત યાદ આવી છે કે એણે મોબાઈલમાં આપ્યું હતું કે દુનિયાની અંદર માણસ વરસ દાડે પંદરથી વીસ દિવસ આઠથી દસ કલાક જો ભૂખું રહીએ તો એને કેન્સર જેવી ભયંકર બીમારીથી તે દૂર થઈ શકે છે. એ સિવાય ઘણી બધી બીમારીથી દૂર થઈ શકે છે. એક સૂફી સંતે લખ્યું છે કે સારા માણસની નિશાની એ છે કે થોડું બોલવું, થોડું જમવું અને થોડું સૂવું. ઇસ્લામે આ બધી વાતની ખાસ નોંધ કરેલી છે. બીજા નંબરમાં જે આપનો પ્રશ્ન હતો જકાતનો, ઇસ્લામની વિશેષ ખૂબી એ છે કે તમારી કમાણીમાં ફક્ત તમારો હક નથી, તમારી કમાણીમાં બીજાનો પણ હક છે. આ જકાત, સદકો, ફિતરો, ખૈરાત, ગરીબોની મદદ. રમજાન મહિનો આવે છે ને, તો એક મહિનો વ્યક્તિને એક મહિનો એક વ્યક્તિને એને તૈયાર કરવામાં આવે છે કે તું સાથે ભૂખો રહે, સાથે જમ, જેથી કરીને તારે બહાર નીકળીને અગિયાર મહિના ગરીબોની ગરીબોની ભૂખનો તને અહેસાસ રહે. તને એક મહિનો તૈયાર કરવામાં આવે છે રમજાન મહિનાની અંદર, ગુનાઓથી બચાવવામાં આવે છે, સારા કામો કરવામાં આવે છે, જેથી કરીને વર્ષના અગિયાર મહિના તું બહાર નીકળી ને ગુનાહિત પ્રવૃત્તિ તું દૂર રહી જા. એક મહિનો તારા માટે એક શિબિર દેવામાં આવી છે, તને તૈયાર કરવામાં આવે છે કે તું એક મહિનો સાથે રહીને ગરીબોનું ધ્યાન રાખ, દાન પુણ્ય કર. રમજાન મહિનામાં તમને ખબર જ હશે ખૂબ લોકો દાન પુણ્ય કરે છે, જેથી કરીને લોકોનો દિલમાં ગરીબોની હમદર્દી પેદા થાય. ઇસ્લામે હંમેશા બીજાનું ખ્યાલ કર્યું છે. લગ્ન હોય તો ગરીબોને આમંત્રણ આપો, તમારે ઘરે કોઈનું મરણ થઈ ગયું તો ગરીબોને આપો, તમારે ઘરે કોઈ સારી સારું પ્રસંગ હોય તો હંમેશા ગરીબોનું ધ્યાન રાખો. ઇસ્લામ એક એવું મહાન ધર્મ છે કે હંમેશા સૌથી સૌને સાથે લઈને ચલે છે.
તો આપણે જકાત વિશે આપણે પ્રોફેસર રમજાન સાહેબને કહેશું કે એ પણ જકાત વિશે પોતાની વાત અહીંયા રાખે.
ઝકાતની વાત આમ તો આપણે કરી જ, પણ જે વાત મારા મનમાં છે કે અન્ય સાથે સાહેબે કહ્યું કે આપણે નિયમો અને સિદ્ધાંતો બનાવીને કશું બદલી નથી શકતા. જ્યારે વ્યક્તિનું દિલ બદલે છે ત્યારે સમાજ બદલી શકે છે. એટલે એના દિલમાં સંવેદના ઊભી કરવા માટે આ એક પ્રાયોગિક, it is a practical work. તમને થિયરી ભણાવવામાં આવે અને પછી એ પાકી કરાવી દેવામાં આવે, કુરાનની આયતો પાકી હોય એ બહુ સારી વાત છે, પણ એનું અમલીકરણ જો થાય આવી પ્રેક્ટિકલ વાતોથી તો એ જીવનમાં ઉતરે છે અને તો જ એ અસરકારક બને છે. જે રોઝાની વાત આવી એમાં પણ કે નમાઝની વાત આવી એમાં પણ વિજ્ઞાન જોડાય છે અને આપણને એ ધાર્મિક એંગલથી શીખવવામાં આવે છે. પણ આપણે એ બિલકુલ યાદ રાખવું જોઈએ કે જેને અત્યારે આપણે આધુનિક વિજ્ઞાન કહીએ છીએ એ પણ એની પાછળ બિલકુલ જોડાયેલું છે. હવે એને એના આધારો મળે છે અને આપણે એની રીતે સ્વીકારીએ છીએ, પણ જ્યારે એવી કોઈ શોધખોળો નહોતી થઈ ત્યારે જેનું અંદરનું વિજ્ઞાન જાગી ગયેલું, વિશેષ જ્ઞાન જેને આપણે કહીએ છીએ એ વિજ્ઞાન જેમનું જાગી ગયેલું, એવા પૈગંબર સાહેબે આ બધી વાતો કરી છે. મૂળ વાત આપણા જીવન ઉત્કર્ષની છે અને પછી એ રીતે આધ્યાત્મિક ઉત્કર્ષની છે. તો આ બધી જ ક્રિયાઓ પાછળ આવા બધા ઉદ્દેશ્યો રહેલા છે. નમાઝ હોય તો તમને ઝૂકતા શીખવાડે છે. તમે પાંચ વખત નમાઝ પઢો છો ત્યારે તમે ઝૂકતા શીખો છો, વિનમ્રતાનો ગુણ તમારી અંદર કેળવાય છે અને અહમ શૂન્ય વ્યક્તિ બને છે. અલ્લાહુ અકબર એમ બોલે છે ત્યારે પોતે કેટલો નાનો છે એનો એને ખ્યાલ આવે છે. એટલે ઘમંડ એ વ્યક્તિમાં આવે નહીં જો એ સાચા ઇસ્લામને સમજ્યો હોય તો. તો આવી એકે એક ક્રિયાઓ છે, એકે એક સિદ્ધાંત છે, એને જીવાતા જીવનની સાથે જ્યારે વણી લેવામાં આવે છે ત્યારે ધર્મ જીવાતો થાય છે. અને હંમેશા મૂલ્ય એ ચોપડીના જ્ઞાનનું નથી, જીવાતા જ્ઞાનનું છે. અને એ જ્યારે આપણે કરી શકીશું ત્યારે આપણે સાચા અર્થમાં ધાર્મિક બની શક્યા છીએ એવું કહી શકાશે.
રોજાથી ઘણી બધી બીમારીઓ દૂર થાય છે. જ્યારે ચૌદસો વર્ષ પહેલાં ઇસ્લામના મહાન પૈગંબર હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ઇરશાદ ફરમાવ્યો છે કે સુમુ ફસીહુ, અને કે રોજા રાખો અને તમે બીમારીઓથી નજાત મેળવી લ્યો. એટલે રોજાની અંદર હિકમત એ છે કે બીમારીઓ જે શારીરિક બીમારીઓ છે એનાથી પણ માણસ જો છે એ નજાત પામી લે, અને રૂહાની બીમારીઓ જે આધ્યાત્મિક રીતે જે બીમારીઓ બંદાના દિલની અંદર ઘર કરી જાય છે, રમજાન મહિનો એવો છે કે એને પણ દિલમાંથી બહાર કાઢીને એના દિલને સાફ અને પાકીઝા બનાવી દે છે. જ્યારે ઇસ્લામના દરેક અહકામમાં બંદાની હમદર્દી, મોહબ્બત, પ્યાર એ સમાયેલું છે કે ઇન્સાન ભૂખનો અહેસાસ કરે કે ભૂખ શું હોય છે, કે ભૂખા લોકોનો એ લોકોને અહેસાસ થાય કે ભૂખ શું છે. જ્યારે ગરીબ લોકોની ગરીબીનો અહેસાસ નથી બંદાને, એના માલમાંથી જકાત કાઢે, ગરીબોને મદદરૂપ થાય.
બહુ સરસ,
જ્યારે ઈદનો દિવસ આવે છે, ત્રીસ રોજા મુકમ્મલ થઈ જાય, સંપૂર્ણ થઈ જાય, એ પછી ઈદ ઉલ ફિત્રનો દિવસ આવે છે, એટલે ત્યારે પણ ઇસ્લામે કીધું છે કે ફિતરા કાઢવામાં આવે. ઘરના દરેક સભ્ય દીઠ એક ખાસ સંખ્યા મુકરર કરવામાં આવી છે, એ હિસાબે બે કિલો પિસ્તાલીસ ગ્રામ ઘઉં અથવા એની કિંમત જે થાય એ ગરીબ લોકોને આપે, એના પછી જ ઈદની નમાઝ પઢવા જાય. ઈદની નમાઝ ત્યાં સુધી પડવા ન આવે જ્યાં સુધી ફિતરો ન કાઢે. અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ઇરશાદ ફરમાયું. તો ફિતરો શેના માટે છે? કે તમારા આસપાસમાં એવા ગરીબ લોકો છે, ઈદની ખુશીઓ તમને તો મળી જાય છે, ઈદમાં તમે સારા ખોરાક બનાવીને, સારા સારા વ્યંજનો બનાવીને તમારા ઘરવાળાનો, તમારા બચ્ચાઓને તો ખવડાવી શકો છો, પણ તમારા પડોશમાં એવા ગરીબ લોકો પણ છે કે જે પોતાના બચ્ચાઓને સારું બનાવીને જમાડી નથી શકતા.
સરસ.
તો એના માટે તમારા ઉપર વાજિબ કરાર કરવામાં આવ્યું કે પહેલાં તમારા આસપાસમાં ગરીબ લોકોને ફિતરા આપી દેવામાં આવે કે એ તમારી સાથે ઈદની ખુશીઓમાં એ લોકો પણ સામેલ થઈ જાય.
બિલકુલ.
તો ઇસ્લામની આ ખૂબીઓ છે કે દરેક ચીજમાં માણસ વિશે સંવેદના અને લોકો પ્રત્યે લાગણી, હમદર્દી બંદાના દિલમાં પેદા થાય, એના માટે આ દરેક ઇસ્લામના રૂકનની અંદર કહેવામાં આવેલ છે કે ત્યાં સુધી છે કે અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ઇરશાદ ફરમાયું કે કોઈ બંદો ત્યાં સુધી મુસ્લિમ નથી થઈ શકતો, મોમિન નથી થઈ શકતો જ્યાં સુધી એનો પાડોશી ભૂખ્યો રહે
હા હા,
બિલકુલ
અને પોતે પેટ ભરીને સૂઈ જાય.
વાહ વાહ સાહેબ, બહુ સરસ.
બિલકુલ બિલકુલ બિલકુલ
એટલી ઉમદા વાત કરી છે અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે કે પડોશી ભૂખ્યો સૂઈ જાય અને પોતે પેટ ભરીને ખાઈ લે, જમી લે, એ મુસલમાન સાચો મુસલમાન નથી થઈ શકતો.
વાહ સાહેબ વાહ, બહુ સરસ, બહુ સરસ.
બિલકુલ
અહીંયા એક વાત ખાસ જોવા જેવી છે કે અહીંયા એ નથી કહેવામાં આવ્યું કે પાડોશનો મુસ્લિમ
બિલકુલ
હા
કોઈ પણ ધર્મનો હોય, હિન્દુ હોય, મુસ્લિમ હોય, ઈસાઈ હોય, યહૂદી હોય, કોઈ પણ પડોશી હોય, એને જ્યાં સુધી ભૂખો સૂઈ જાય અને પોતે પેટ ભરીને ખાઈ લે એ સાચો મુસ્લિમ નથી.
કોઈ પણ વ્યક્તિ, હાજી,
તો ઇસ્લામ એ કહે છે કે દર્દ દિલ કે વાસ્તે પેદા કિયા ઇન્સાન કો,
હા હા,
સુભાન,
દર્દ દિલ કે વાસ્તે પેદા કિયા ઇન્સાન કો, વરના તાઆત કે લીએ કુછ કમ ન ધ કરો બયાન.
વાહ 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 સાહેબ, વાહ સાહેબ વાહ.
અલ્લાહના ફરિશ્તા ઘણા બધા છે જે અલ્લાહની ઇબાદત કરે છે, પણ માનવીને અલ્લાહ તાલાએ એટલા માટે બનાવ્યું છે. અને ઇન્સાન આપણે કહીએ છીએ, ઇન્સાન ઇન્સાનનો અર્થ જ છે કે ઉન્સ એટલે મોહબ્બતી, જે પેદા કરવામાં આવ્યું છે, જે અનાસિરથી ઇન્સાનને પેદા કરવામાં આવ્યું છે, યા લફ્ઝ મોહબ્બત છે, ઉન્સ છે કે બંદા એકબીજાથી મોહબ્બત કરે.
મોહબ્બત.
તો ઇસ્લામના અરકાનમાં નમાઝ છે એ એકતા અને બરાબરીનું પેગામ છે. રોઝા છે એ લોકોની હમદર્દી, લાગણી અને મોહબ્બત પેદા કરવા માટે અને તમારા દિલની સફાઈ કરવા માટે આપવામાં આવેલ છે. એ જ રીતે ઝકાત, ફિતરા એ પણ એટલા માટે છે કે તમે ગરીબોનો ખ્યાલ કરો. તો દરેક માણસે, દરેક મનુષ્ય કોઈ પણ ધર્મ માનતો હોય, દરેક ધર્મ આ જ રીતના પેગામ આપવામાં આવે છે. અગર પોતાના ધર્મ ઉપર સંપૂર્ણ રીતે અમલ કરે તો એની જિંદગી સારી બની શકે છે અને સારો સમાજ અમે બનાવી શકીએ છીએ. બસ આ જ પેગામ સાથે કે અમારા દેશમાં બધા હિન્દુ મુસ્લિમ જે રીતે સાથે મળીને તહેવાર મનાવે છે, એકતા અને મોહબ્બતના જે દર્શ આપે છે, એ જ રીતે અમે આ તહેવારો ઉજવતા રહીએ અને એકબીજાની ખુશીઓની અંદર સામેલ થતા રહીએ. એ જ પેગામ સાથે આપણી વાતને અહીં આપણે સંપૂર્ણ કરીશું. અસલામ.
ખૂબ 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 આભાર, ખૂબ ખૂબ ખૂબ.
ખૂબ ખૂબ આભાર.